અફઝલ પટેલ નામના યુવાની ચપુના ગામારી ઘાતકી હત્યા કરી બે હત્યારા ભાઈઓ શહેજાદ મોમીન અને એઝાદ મોમીન ભાગી છૂટ્યા હતા બનાવની જાણ થતા લાલગેર પોલીસે ઘટના સ્થળે દોડજીએ તપાસ હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં જ યુવાની નજીવી બાબતે ચપુના ગામારી ઘાતકી હત્યા કરી ભાગી છૂટેલા બંને હત્યારા ભાઈઓ શહેજાદ મોમીન અને એઝાદ મોમીને ઝડપી પાડ્યા હતા હત્યાઓને સળિયા પાછળ ધકેલ દીધા હતા તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ધાસ્તીપુરાની અંદર રાત્રે દોઢ વાગ્યાની આસપાસ અફઝલ પટેલ કરીને એક ઈસમ હતો જેનો મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો આ ગુનાની ગંભીરતા જોઈ લાલગેટ પોલીસ સ્ટેશનની ડિસ્ટાફની ટીમ દ્વારા ગણતરીના કલાકમાં મર્ડર કરનાર બે ઈસમો મહંમદ સહેજાદ અને મોહમ્મદ એઝાદ બંનેની ધરપકડ કરેલી છે અને બંનેને ધરપકડ કર્યા બાદ બંનેની રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવી આ બંને જે પડોશી જ હતા અને એ લોકોને પાણીની પાઇપલાઈન નાખવાને અનુસંધાને પચીસમીએ સાંજે એ લોકો વચ્ચે થોડીક બોલાચાલી થયેલ હતી અને પછી સમાધાન પણ થઈ ગયેલું હતું પરંતુ રાત્રે દોઢ વાગ્યાની આસપાસ જ્યાં મરણ જનાર છે ત્યાંથી પાસ પસાર થતો હતો એ વખતે બોલાચાલી ફરતી થતા બંને ભાઈઓએ ચપ્પા વડે એની પર એસોલ્ટ કરી અને એનો મૃત્યુ વિચાર હતું નજીબ બાબતે યુવાન અફઝલ પટેલ ચપુના ગાઝીકીકી ઘાતકી હત્યા કરી ભાગે છૂટેલા હત્યારા ભાઈઓ સહેજાદ મોમીન અને એઝાદ મોમીને લાલગેટ પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી સડીયા પછી ધકેલ દીધા હતા